બે શખ્સો સામે પોલીસ કમિશનર લેતા પાસા કાયદા હેઠળ તેમની અટકાયત કરી છે આરોપીઓ સાહિદ ઉર્ફે સાહુ સાજુદ શેખ અને આકાશ ઉર્ફે ઘણા સમય શહેર વિસ્તારોમાં બાંધકામ જાહેર માંથી ચોરી કરતા હતા આ બંને આરોપીઓ જૂથમાં રહીને રાત્રે વેચતા હતા લોકોમાં ભય ફેલાવતા અને સતત અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હતા આ શખ્સો ને અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી પરંતુ જામીન પર છૂટી ગયા બાદ ફરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી હતી પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ કોઈ પ્રમાણિક રોજગાર કરતા ન હોવાથી તેમની હાજરી માત્રથી નાગરિકો પોતાનું માલમત્તા અસુરક્ષિત માને છે